જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પાપનાશક અને મહાપુણ્યદાયક એવી યોગીની એકાદશી, જે તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસ મંગળવારના રોજ છે, તો એની પાછળ સી ગાથા સંકળાયેલી છે એ વિષયની એક ઝાંખી આપણે આ વીડિયો થકી કરીએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, સાંખ્ય યોગ, ભક્તિ યોગ અને કર્મયોગના લક્ષણો એક સરખા જ છે. જ્ઞાન, ભક્તિ અને કર્મના મૂળ સમત્વ યોગ છે. નિર્ભયતા, અંતઃકરણની શુદ્ધિ, આચાર્યની ઉપાસના તથા શાસ્ત્રો દ્વારા પ્રાપ્ત આત્મજ્ઞાન અને ઇન્દ્રિયોના ઉપસંહારથી આત્મામાં એકાગ્રતા કરવી તેનું નામ યોગ. આમાં દાન, દમ, ઇન્દ્રિય નિગ્રહ, યજ્ઞ, નિષ્ઠા, તપ, સરળતા અને શુદ્ધિ વગેરેનો સમાવેશ થઈ જાય છે. યોગ દૈવી ગુણ છે. તે જીવન પ્રકાશિત કરે છે, જીવનને મહાન બનાવે છે. ભક્તિ કેમ કરવી તે યોગ સમજાવે છે. યોગ, વ્રત વગેરે જીવન જીવવાની હિંમત આપે છે. યોગ, વ્રત, તપ, ધ્યાન, ધારણ, સમાધિ વગેરે દૈવી તત્વો છે. વ્રત વિના વિચારો વિકૃત થઈ જાય છે. યોગ દ્વારા ભોગ તરફ જોવાની મંગલ દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે. જગત તેને ભોગનો વિષય નહીં પણ ભક્તિનો વિષય લાગે છે. જગત ભોગનો વિષય નથી, ભક્તિનો વિષય છે. વ્રત દ્વારા તપ કરવાનું છે, સાધના કરવાની છે. તપો દ્વંદ્વમ સહનમ. તપ એટલે સુખ દુઃખ જેવા દ્વંદ્વો સહન કરવા. નિશ્ચિત કરેલા ધ્યેયની પ્રાપ્તિ માટે વ્રતધારી જે કંઈ સુખ દુઃખ સહન કરે છે તે વ્રત છે, તપ છે. જીવનમાં ધ્યેય હોય તો તપ આવે. વ્રતની માફક તપ પણ દૈવી સંપત્તિનો ગુણ છે. ઉપાસના એટલે સાધના. સાધનાનું અંતિમ સોપાન સમાધિ છે. આ યોગની એક એવી ક્રિયા છે જેમાં યોગીને એક સાધકને મોક્ષ પૂર્વેની સ્થિતિમાંથી પસાર થવું પડે છે. યોગશાસ્ત્ર સમાધિ દ્વારા મોક્ષ પદની પરમ પ્રાપ્તિ અર્થે આગ્રહ રાખે છે. સમાધિ અવસ્થામાં સાધક પોતાની ઉપાસનાના અંતિમ લક્ષ્ય કે અંતિમ ધ્યેયને પ્રાપ્ત કરવામાં સફળ થાય છે. આ એવી સ્થિતિ છે જેમાં સાધક પોતાના શુદ્ધ ચિદાનંદમય સ્વરૂપનું દર્શન થવું કે અનુભૂતિ થવી તે જ સમાધિની સ્થિતિ છે. યોગશાસ્ત્રની પરિભાષા અનુસાર ધ્યાન કરતા કરતા ચિત્ત જ્યારે લક્ષ્ય કે ધ્યેયના આકારમાં મળી જાય છે, તેના ધ્યેયથી જ તેની ભિન્ન ભિન્ન સ્થિતિ નથી હોતી, તે સમયે તે ધ્યાન જ સમાધિ કહેવાય છે. યોગ દર્શનમાં મહર્ષિ પતંજલિએ કહ્યું છે કે જ્યારે ધ્યાનમાં માત્ર ધ્યેયની જ પ્રતીતિ કે અનુભવ થાય છે ને ચિત્તનું પોતાનું સ્વરૂપ શૂન્ય સમાન થઈ જાય છે, ત્યારે જ ધ્યેય સમાધિ બની જાય છે.
સમાધિની વિશેષ અવસ્થા છે. યા નિશા સર્વભૂતાના તસ્યામ જાગર્તિ સંયમી યસ્યા જાગ્રતિ ભૂતાની સા નિશા પશ્યંતિ મુનેઃ. અર્થાત જેના વિશે ભૂત પ્રાણી માત્ર સૂતા છે, જેના વિશે સંયમી પુરુષ જાગ્યા છે, જેના વિશે ભૂત પ્રાણી માત્ર જાગ્યા છે, તેને વિશે સંયમી પુરુષ સૂતા છે. સાધનામાં પ્રથમ વાણીનું મૌન, પછી ચેતના, અંતરાત્માનું મૌન, એમ વ્રતધારીઓએ ક્રમશઃ આગળ વધવાનું હોય છે. સાધના કે ઉપાસનામાં મૌનનું ઘણું મહત્વ છે. ધ્યાન એટલે ઈષ્ટદેવ કે દેવી વિશે શારીરિક કે માનસિક એકાગ્રતા. યોગીની એકાદશીની કથા. અલકાપુરનો રાજા કુબેર ભગવાન શંકરનો પરમ ઉપાસક હતો. હેમમાલી નામનો તેનો હજુરિયો પૂજાની સામગ્રી લાવી આપતો હતો. આ સેવકની પત્ની વિશાલાક્ષી અતિ સ્વરૂપવાન હતી. તે આખો દિવસ તેની સાથે મોહપાશમાં મગ્ન રહેતો. એક દિવસ પૂજા માટે ફૂલ તથા ફળ ફળાદી વગેરે કુબેરના મહેલે પહોંચાડી શક્યો નહીં. રાજાએ શિવ પૂજા કરવા મોડે સુધી રાહ જોઈ. કહેવાય છે કે કુબેરે તેને કોધાવરેશમાં શ્રાપ આપ્યો કે તારા શરીરે કોઢ નીકળશે અને તારી પત્નીનો વિયોગ થશે, તારું મૃત્યુલોકમાં પતન થશે. હેમમાલી માર્કંડેય મુનિને પ્રણામ કરી શાપનું નિવારણ પૂછે છે, ત્યારે મુનિવર્ય આદેશ આપે છે કે તું જા, યોગીની એકાદશીનું વ્રત કરીશ તો તારો કોઢ મટી જશે અને પત્નીના વિયોગનું દુઃખ પણ દૂર થશે. માર્કંડેય મુનિના આદેશ અનુસાર આ સેવકે યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું. વ્રતના પ્રભાવથી તેની કાયા કંચન જેવી થઈ ગઈ. સ્વર્ગમાં પોતાની પત્ની સાથે સુખદ મિલન થયું અને તે સુખ ભોગતા થયો. આ અનુપમ એકાદશીનું વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવ્યાનું ફળ મળે છે. આ એકાદશી મહાપુણ્યદાયક અને પાપનાશિની ગણાય છે. મહાપાપ પ્રશમની મહાપુણ્ય ફલદાતા સુશ્રી કૃષ્ણ એકાદશી તે કથિતા યોગિતી નૃપઃ. તો આપ સર્વેને આ યોગીની એકાદશીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.